એ પાવળિયા, મજા મુકા શ્રવણ ભગત એ રામસેન રાણા ભટિયારી માતા હું મજા મજા શરણભાઈ.
મારી
એ મારી નાતના મહેમાનો, હું અઢારે વરાને માતા મજા પૂછું. હું તમારી માતા છું, મજા કરી. પાવળિયા શ્રવણ, હું રોમસેન વાળા તમારી ભલા ડોહાના ફળિયાની અખત માતા છું ભાઈ.
મામા
મગજમો શની માતા ગોળ ભરી નાખી આલું છું. આત્મું આદરેલું ભગત ભગવાન પાસે પાર પડી જાય. મુકા પાવળિયા, હા, બધા હારું કરે, હારું કરે. કોઈ દાડો તારી ઝૂંપડી, તારા કોઈ દાડો કલર નહીં આવે એવું તારી માતા બોલું છું.
મારી
પછી કરણ મજા શરણ પરમેશ દેવડા કોના પ્રકાશ ભુવા, હા, આ ગવારી હવે બેઠા રાજભરીઓ મહેમાનો બાઈક વાંચ્યું ભલે મારી હું મેરી માતા.
સરોવરમાં હંસોનો મેળો ભરાય, એમાં ભોયણમાં હત્યાવી ગોમના પ્રજાપતિ એનો મેળો ભરાણો. માં હત્યાવી ગોમના પ્રજાપતિ એના દેવ ભોયણના ગોદરે નમ્યો. એ મારી પ્રજાપતિ એની ભાગ માતા આઈ ઢોલી.
હો દુનિયા કરે એવું કરવાનું નથી, જગત કરે એવું કરવાનું નથી, તારા મારા જોવાનું લેવાનું નથી.
દુનિયા કરે એવું કરવાનું નથી, જગત કરે એવું કરવાનું નથી, મારા મારા જુવારું લેવાનું નથી.
મારે વારું લેવાનું નથી.
ખૂબ તમારી મજા બોલ. એ સભાવાળો રાવણાવાળો માવેળે બ્રહ્માંડની વાદના નાટકો વિરાયો ભાઈ. આ રાવણે મજા, આ મોરવે મજા, મારી નાતને મજા. કઈ પાવળિયા ચેતના બોન, રમેશભાઈ, દરેકને મજા કું છું. પછી બોન, આ તો આ જીવન તમારી છે, કોઈ દાડો એ તારો બાવળો રોણ નહીં બોલાવે બોલું છું ભાઈ. એ પાવળિયા ગોમ ગોમના મહેમાનું
માં
મોળે વડાવળ વેગળ્યું જુનાડ્યું વાગણું કરનારો વીરારો ભાઈ.
ભલે
સભાવાળો દરેકને મજા. નરેશભાઈ, સરવણભાઈ, રાજપરીઓ દરેકને મજા કહું છું. જેવા જેવા ઈશ્વરભાઈ ભાવ કરીને આવ્યા છો એવા એવા ભાવ કરીને આ દેવી મેળવા આવજો ભાઈ. જીગર શીખુ સ્ટુડિયો મોગળે કોમન માતા મજા બોલું ભાઈ. દરેકને મજા કહું ભાઈ. જેવા જેવા દેવીના ભાવ કરીને આવ્યા છો અને જેવા જેવા દેવમાં રંગાઈ બેઠા છો, કોઈ દાડો ભૂ ભક્તો તમારો રંગ નહીં ઉતરવા દઉં.
મારી
હવે હું વેળાની પાવળિયા સોમન માતા છું.
ઓ સરવણ ભગત, મારી વેગડિયાના હોલની મારી ઘડી ચોટી લે બાહો કરનારી મારી કોનિયા ભીલ અમરનો મોહ રાખનારી માતા વળી ઢોલી વિકાર.
દરેકની મજા. આ હું વેળે ભગા ભગતની ઠાઠડિયા કરાય ભાઈ ચરણભાઈ, ખૂબ ખમાન મજા કું છું. માતા ભુવાના તુંબડે તરી ગયા એવો રાજપરીઓ તમારે તુંબડે તરી જાય, હું તમારી શિકોતર માતા છું. લે ભાઈ મજા, મોડવે મજા,
ભાઈ ભાઈ.
આવો આવો આવો.
સરપંચ મજા કું છું. હું ભક્તો દરેકની મજા કું જોરાભાઈ, રાજપરીઓ દરેકની મજા, મશરૂભાઈ જેવા જેવા આ દેવીનો ભાવ કરીને બેઠા છો, કોઈ દાડો કોઈ પાઘડી ઉતારવાનો વારો નહીં આવે ભાઈ. અને જભાવાળો રાજપરીઓ પણ પાકે અને કદાચ ગોમના ગોંદરે બી વરઘોડોના ગઢામાં તમારી ભગતની માતા ના કહેવું લે.
જેને જેને મારા રાજભરિયાના છોકરા હોમ ઓગળી કરીએ છે સરપંચ, જો કદી ઘોઘડે બડકું ના ભરું તો હું તમારી શિવોતર ના કેવરવું. ભુવાની માતા
પાવળિયા મારા ભુવા અમે તું ગોધણી કરે અને ભગત કદાચ બોચી બટકું ના ભરવું તમારી શિકોતર ના કહેવું લે. જભાવાળ દરેકની મજા. શ્રવણભાઈ તમારા નેવી નારાયણ હાજર રહે, કોઠી કોઈ દાડો કામ નહીં પડે સભાવાળું. હા, કોઈ દાડો તમારી પેઢી રોંગ નહીં પાકે હું શિકોતર માતા છું લ્યા. કાધું ફૂટશે નહીં, વાપરું નેરશે નહીં કેટલા બુન. આજ તો કદાચ આ દેવીને જમાડી છે અને કદાચ દેવીનું મમેરું તમે ભર્યું છે અને કદાચ પળ બને સમય બને શ્રવણભાઈ, અને કદાચ ચેતના બધું મમેરું ભરવાના હું ભગતની માતા ના કહેવું
પ્રજાપતિઓ, જો કદી તમારા ઘેર હોમે કોઈ કાળી વોશ કરેલ સરવણ ભગત નું શિકોતર મઢમાં બેહી રહું તો તમારા કંઢીએ મને દિવાલ્યા કોમ.
બાવળિયા,
મારી
આજ તો મારી લાઈવ રમેલ છે ભાઈ. અને દુનિયાની વસ્તી જોતી છે અને લાઈવ જોવાની મજા કરું છું ભાઈ. સભાવાળો દરેકની મજા. બોલો દ્વારકાધીશની જય.
ભાઈ, હું તો ગરીબનો હંગાત કરનારી માતા છું. મને ગરીબનો કોઈ ઓગળી કરે ના. અરે રે, કોઈ વેણ હકનું લઈ જાય તો તો મને શિકોતર ખટકતું નહીં. આવજે આવજે મારી વહણાના એ પ્રજાપતિ એની માતાની ઢોલી બગા.
સભાવાળો, હું ચામુંડા માતા છું. ભૂખાભાઈ મજા રહે, નવીનભાઈ મજા, હવને મજા, ભરતભાઈ મશરૂફભાઈ હવને મજા. કેટલા બેન, આ તમારો જગત લાખને લેખે લખાઈ ગયો. હા, રામ માતાએ લઈ લીધો છે. હા, તમારે હજાર હાથે હાલજે. હું ખૂબ મજા રહે દિનેશભાઈ. હવને સારું ભગવાન હવને મજા કરાવશે.
હે ચોટીલે ડાકલા વાગે ચામુંડા ચોટીલે ડાકલા વાગે. ચોટીલે ડાકલા વાગે ચામુંડા ચોટીલે ડાકલા વાગે.
ખૂબ મજા રહે રાજભાઈ, ખૂબ ગોમ ખેડે મજા રહે. હા ચવાણભાઈ, ખૂબ મજા. હા છે.
એ આ સિકોતર માતા મજા કહી રહી છે
ભુવાને પાંચ પાંચ મિનિટ બેહો.
એટલે ભુવા છે ખૂબ ભાઈ, એટલે સૌને મજા. શરણભાઈ બહુ થોડા થોડા આશિયાલ છે એટલે ખૂબ થાય. જો ભાઈ રોમ રોમ.
અનાવાડીઓ આવો ના, જૂના ડિહારી અનાવાડી આયા આવો ના. હે હે કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો આપણી માતાનું નામ લખજો રે.
એ કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં સિકોતર માનું નોમ લખજો રે. એ હોનાની કલમથી રૂપાના રે ઓટડે આપણી માતાનું નોમ લખજો રે.
શ્રવણ ભગત, હું વેગળિયાથી ધૂંધાલીની જાજીની જહુ માતા મજા કહેવા આવી છું. આ મોઢો હોનાનો બની ગયો એવું જહુ માતા બોલું છું ભાઈ. ગોમખેડે મજા બોલું છું, કેટલા ગુણ મજા બોલું છું. આ માતા હવે લગ્ન કર્યો છે એટલે કોઈ દાડો તમે હું નહીં મેલે, નહીં મેલે, નહીં મેલે.
હે નોમ લખો સિકોતર, ગોમ લખો ભોયણ રે, આપણી માતાનું નોમ લખજો રે. એ કોરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં સરવણ ભગતનું નોમ લખજો રે. આવો જૂના ડીસા જીતુભાઈ આવો. કે આવો મારા આહેડના વીર આવો. મારા આહેડના ભાદરિયાના મોરપિયા વીર આવો.
કોઈ નહીં, જોગણી માતાને મળે ના ઓછા લાગે છે ઉત્તર માતાનો. હા, જેટલા પણ ખૂબ મજા, મારા મોઢા મહેમાનો ખૂબ મજા. આ ફૂલડા વેરા પણ હોનાનો ફૂલડા થઈ જાય મારી બોલ. હા, જે જે દેવી બોલી એ હોનાની. હા, કેટલા બોલ અમારા મહેમાનો ભાઈઓ, મારી કોશો ખૂબ મજા, મજા ને મજા. અને જે દેવી બોલી હા હોનાની, હોનાની, હોનાની. જય માતાજી. લાખો.
આવો તેજભાઈ ભુવાજી આવો. મારી રોડ પર વહો કરનારા મારા તેરા ભુવાના મળનારા ઓ મારી ભરની ગાદીના એ ગોગા ખમા તન ઢોલી. ખમા.